રાહુલ ગાંધીના બિહાર યાત્રા દરમિયાન યોજાયેલા જનસભામાં વડાપ્રધાનની માતાને લઈને કરાયેલા અભદ્ર ટિપ્પણીનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. તો સુરતમાં ભાજપની મહિલા પાંખ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. બિહાર ખાતે રાહુલ ગાંધીની યોજાયેલી યાત્રા બાદ જનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશે અપશબ્દોનો કોઈએ પ્રયોગ કર્યો હતો, જેને લઈને સમગ્ર દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. તો સુરતમાં પણ અગાઉ આ મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શન થયા બાદ ભાજપની મહિલા પાંખ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવી સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે માતૃશક્તિનું અપમાન નહીં સહે તો આ વિરોધ પ્રદર્શનમાં સુરત મહાનગરપાલિકા શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, સુરત મહિલા મોરચા મહામંત્રી જાગૃતિબેન સહિતનાઓ જોડાવા પામ્યા હતા.
અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમના સ્વર્ગસ્થ માતા હીરાબેન, જેમના વિશે આજે બિહાર એના વિશે બિહારમાં આરજેડી અને કોંગ્રેસ અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ માતા વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, અશબ્દો બોલ્યા છે, ત્યારે આજે અમે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના કાર્યકર્તાઓ અને મહિલા મોરચો સાથે મળીને આજે ધરણા પર બેઠા છીએ અને અમે આવેદનપત્ર કલેક્ટરમાં આપવાના છીએ કે રાહુલ ગાંધી માફી માગે, કારણ કે માતા વિશે અશબ્દ બોલવા એ આ ભારત દેશના સંસ્કારો નથી કે ભારત દેશના લોકોને આવા બહેનો વિશે કે માતા વિશે બોલે ત્યારે કોઈ નારી શક્તિ આ સહન કરી શકે એમ નથી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે કરેલા અભદ્ર ટિપ્પણીને લઈને ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને રાહુલ ગાંધી હાય હાયના નારા પણ લગાવી રહ્યા છે.